જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે કાતરથી દોરો કાપો અને ઇનામ જીતો. આ ટોટલ 32 થી 33 ગલાસ છે, બરાબર? અને માણસો છે 13, બળુભાવથી કેમેરામેન. અને આ ગલાસમાં 13 ચિઠ્ઠીઓ નાખી છે અને દરેક ચિઠ્ઠીમાં 100 100 રૂપિયા લખેલા છે. રાઉન્ડ ચાલુ ને ચાલુ રહે, કારણ કે પહેલો નંબર છે શ્રવણનો, તો શ્રવણ હજી ગમે તે એક દોરો પકડી અને કાપશે તો એનું ગ્લાસ ભય પડતું થાય. મોય માટી ભરેલી છે અને એના અંદર ચિઠ્ઠી મેલેલી છે, બરાબર?
બરોબર.
અને આ બધા ઉભા એ નંબર પહેલેથી આલી દીધેલા છે.
હા, બરાબર.
હાલો, ચાલુ કરો, હાલો.
કમ્પ્લીટ બધા સમજી ગયા?
હેડજો, જીતી રહ્યા ફટાફટ.
અને જો શ્રવણ, તું દોરો કાપી ગ્લાસ પડતો થયું જોઈ ફટાફટ કાતર ખુરશી મેલ દેવાની.
તારા ચેડે જતું રહેવાનું.
હા, આમ પાછળ.
કેમેરામાં ખાસ બતાવવાનું હો.
હા, અને વન બાય વન રાઉન્ડ ચાલુ ને ચાલુ રહે. જેટલી ગળા ગ્લાસ નહીં પટી ગયો એટલી ગળા.
ને એક જ કાપવાની, ચાર પાંચ નહીં કાપવાની હો.
એક જ દોરો ઓમ પકડી હાથથી અને કાપવાનો. તો હેલો ભાઈ શ્રવણ.
ચાલ, કટિંગ કર દે.
હા, પાઈ પાઈ.
બરોબર બરોબર.
ભાઈ.
અરે અરે.
હા, એટલું લબડતું કઈ.
અરે, ગ્લાસ આવી બરોબર.
હવે ચીટી પેલી કરો.
ઠલવી દે ભાઈ, ઠલવી દે.
બધા ડાયા ના.
છે, ચીઠી છે.
આઈ આઈ.
નહીં નહીં નહીં.
એ હમણાં કાગળિયું.
ચીટી નહીં તો ચેડે જતા રહો.
હાલ બધું હોય ભેળું કર.
તો હવે આવ્યો છે અભિક. અભિક, દોરો જોજે કમ્પ્લીટ.
એ ખાલી મેરી આઈડિયા કોમ નહીં કરતી. નસીબ તો દોયડો કાપ્યો હારે છે.
એને પકડી.
હા.
હા, ઠલવો.
આઈ, આઈ, આઈ,
ખોલ, ખોલ, ખોલ. બતાય, ખોલીને બતાય, ખોલીને બતાય. કાતર મિલ દે ખુરચી.
કોઈ નહીં એટલે.
100
100 રૂપિયા, 100 રૂપિયા.
ના, બધી ચીઠી આવશે ને તો પૈસા સીધ.
જતો રહો, પાછળ પાછળ પાછળ. હેલો ભાઈ, હવે ત્રીજા નંબરે દિલીપ.
બળુબા નંબર ના, બળુબા નંબર આવશે એટલે પછી હું તરત.
હા.
દોરો કરેલો.
હા, એ ખેંચી લે.
ખેંચી લો ગ્લાસ ભાઈ.
કોઈ લાગતું નહીં મને, કોઈ લાગતું નહીં.
આઈ.
આઈ આઈ આઈ.
આઈ ચીઠી. કેટલા છે?
કાતર લાય.
100 રૂપિયા.
હો, એ તો વળી જોવાનું જો આવશે.
જો ઉપડી જો પાછળ. દિલીપ, દિલીપ, લાઈનમાં લાઈનમાં ઉભા રહો, ડીકે, ઉતાવળ ના કરો.
ઉતાવળ.
શાંતિથી.
પૈસા વાળો દોરો ગોતું છું.
એવું છે?
તો ખાલી જ આવશે.
થોડો ઉપર ખેંચી એટલે ખબર પડી જાય. એ ખેંચી લે.
કાઢી લે પાલો.
બારે દેખાણી, બારે દેખાણી.
બળુબા, અમે આઈ અમાર નંબર.
આરી આઈ, આઈ. જો ભાઈ, તોય આપણે ખોલીને બતાવીએ.
ચીઠિયા વાળા જ આવે બધા. ચેડે ઉભા થઈ, ઉભા ના થઈ રહી.
આ 100 રૂપિયા. હવે હેલો ભાઈ.
જલુભા.
હવે કોરું ગ્લાસ લઈને રાખજો. ચલુબા, કોરું કાઢ્યો.
જલુભા, શાંતિ હો, શાંતિથી.
જલુબા.
આયા આયા.
બરોબર.
કયું?
ચીવ છે?
એ ભાઈ, પેલા ગ્લાસ આમાં ખુરશીમાં નાખો.
નહીં, અંદર નહીં.
અલ્યા, ચીઠીઓ તોડી નાખજો, આવી જાય એટલે.
યાર, પડી પડી, હેડો.
100 રૂપિયા.
એ તો નક્કી છે.
તો ખરેખર લાઈન શરત પૈસા લાગવા માંડ્યા છે, ચેડે બધા ઉભા થઈ રહ્યા છે.
અમે ખાલી દોયડા કાપવા જ આવા હવે.
કારણ કે 13 જણા છે ને 1300 રૂપિયા તો સીધ.
એમાં ચાર ચીઠીઓ તો આવી જઈ.
પણ બીજો રાઉન્ડ લેવા જા તો કાઠું કોમ છે.
નવ્વદ રહ્યા એ.
બોજ બોજ આ જીરો દોયડો બધે.
જલવા કયા નંબર હતો?
શું કહો વાઘુબા?
છઠ્ઠો નંબર વાઘુબા.
टैलेंट नहीं चलेगा यार खास, क्योंकि किस्मत का है ये ग्लास।
હારો દોયડો જો.
હારો હવે બધા કાળા જ છે.
એ ભાઈ, એમાં
લે જો ઈએ જો સચ્ચો હાથમાંથી.
સર્ચે ગયો.
ઉભા રાખી યાર.
ખાલી ગયો કે શ્રવણ ખાલી ગયો નહીં?
આગા ખેંચવા ખેંચે.
ખેંચો નહીં યાર.
હા, એ
ઉપરતા
હા, લ્યો તમે વચ્ચેથી આઈ હવે કોઈ નહીં હોય.
સે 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 કાગળિયું છે, કાગળિયું.
ફેદો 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 રીત.
કાગળિયું છે.
લે, એ ભેગ લેજે.
7 નંબર.
દોયડો કોઈને આગા પાછો નહીં કરવાનો.
હા હા.
હા.
ચલો વિપુલ.
કાપી ના જે મગજમાં આવે. ખેંચ હવે.
ખેંચ હવે.
ચાલ વિપુલ, 100 રૂપિયા.
ઈમાનદારી જીતી.
ખાલી.
જીતવું તો ઈમાનદારી છે.
એ તો હાથમાં લ્યો કે શું હતો છે?
ખાલી.
આ ઢેખાડો પડ્યો લઈ રે.
એ નંબરમાં
8 નંબર. હું આવું મને નંબર આવે.
ખબર
બરોબર.
એ ત્રણ જણા લાઈનમાં છે.
છેલ્લે બડુબાન છેલ્લેથી પહેલો કરજો. એ કાપો. કાપ.
કાપ આવી જાય તો.
કયું હોય હાર્યું?
એ નહીં, આમાં કશું નહીં.
એ ખાલી.
કશું નહીં, કશું નહીં. ખાલી.
વાઘુબા આવી ગયા વાઘુબા.
મંત્ર મારીને કાપી નાખજે, કાપવો હોય. મંત્ર મારી
અલ્યા, નજરમાં આવી જતો
વાર કરે છે ને એટલે દોરો આવી જાય.
ખોવાઈ ગયો લ્યા પણ.
ખાલી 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 સર.
ખાલી ખાલી. ભૂપતજી, હમરો હમરો દોરા હમરો.
હા.
દોરા ના જોડે યાર.
એટલે
આટલું ખાલી ગ્લાસ આવી જાય ને ખાલી.
જીતે ને એના તો હતો નહીં.
ભજીને ખાલી આવી ગયું.
તો બીજા રાઉન્ડમાં આવી જાય પાછા.
ચિયો દોરો ખેંચજો.
આઈ આઈ.
બરોબર, બે માંથી ચિયો હોય.
આયો આયો આયો.
ચીટી વાળો પડી.
બીજું રાઉન્ડ તો આખું આવશે.
ચીટી વાળો પડી ગયો.
ખાલી.
કેમ નાય નાય?
બરોબર, ચીટી ચોકી દેખાતી હતી પણ દોરો બીજો નીકળ્યો.
એ ગ્લાસ નહીં ખેંચવાના યાર. ભાઈ, કોઈ ગ્લાસ ના ખેંચો યાર પહેલથી.
કાપીને પછી ખેંચો.
છે છે આમાં છે ચીઠી.
હા છે.
જોઈ લો, જોઈ લો, જોઈ લો, કેમેરા બતાવો.
હા, પણ ગ્લાસ કોઈ ખેંચવાનું નહીં હો હવે, કોઈ
ખેંચે કાપી જ નાખવાનું પછી.
ખેંચવાનું.
જે દોરો ઓમ દોરો લેવાનો, કારણ કે આર્યો તો ઓમ પકડી લેવાનો.
હા.
કોઈ નહીં લખેલું નહીં.
ના ના, એવું નહીં.
ના, 100 રૂપિયા તો સીધ ચિઠ્ઠી દરેક.
અમુક ચીઠી.
આ રહ્યા 100 રૂપિયા.
100 રૂપિયા.
બધી ચિઠ્ઠીમાં 100 રૂપિયા લખેલા છે. આઈ જાઓ.
હેલો ભાઈ, નેક્સ્ટ.
એ આઠ ચીઠીઓ અહીં.
હવે કિશન આવ્યો છે.
લાઈનમાં લાઈનમાં.
બળવા, તમે કયો નંબર હો?
ઓય રહું દિલામ પકડ્યો, ઓય રહું.
પછી હું ઈકણ આવું.
આઈ તો વાંધો નહીં.
કિશન તું ચિયો અહીં નંબર? ને બીજો?
હા, બળુબા છેલ્લો નંબર હે.
અભી કે?
ખાલી કિશન ખાલી.
કિશન ચિંતા ના કરે.
અભી આઈ જા, પછી હું આઈ.
બળુબા, હા, હીરો ખાલી લઈ રે.
કાપી નાખ. કાપી નાખ વિચાર્યા વગર.
કાપી જ દો. હે, આયો ભરેલો, આયો આયો આયો, ખાલી લ્યો.
શ્રવણ, બીજો ચાન્સ આવ્યો.
લે, આઈ જાઓ બળુબા.
આ ફેરથી રાઉન્ડ ચાલુ છે, બરાબર હવે?
હા, શ્રવણથી.
શ્રવણ પહેલો નંબર હતો.
હા.
પકડજો. હે સે સે સે.
કોક નીકળી, કોક નીકળી.
વિજયરાજી યાર.
100 રૂપિયા.
100 રૂપિયા.
હોત છે. ચીઠી આવે એટલે આલી દેવાની.
ઇસકા તો કેમ
ના, જોવાની યાર કોઈ.
ના, જોઈ લેવાની ચીઠી તો જોવાની જ.
હે પડી પડી. સે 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 લ્યા. અરે યાર, ખોલ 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 ખોલ.
બે ચિઠ્ઠીઓ ભેગી કરી, 200 આયા.
જો પાછળ જતા.
અરે, બે ચીઠીઓ આવી.
દિલાઈ જાય.
એક આગળ આવી પહેલા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં.
વિપુલ કે વાઘુબાથી રેત ચાલુ થાય.
કેટલી થઈ?
બે આવી મારે.
નહીં.
નહીં.
સે લ્યા.
અલ્યા.
બીજી આવી.
બીજી આવી ને ઉપાધિ કરી.
લાવ લાવ, કાતર લાવ, કાતર લાવ, કાતર લાવ.
રૂપિયા છે.
બીજી આવી.
અંદર દેખાય નહીં.
અંદાજ ના લીધે.
ના ના, અમુક અમુક ઊંચી કરે ને.
ભાઈ, કોઈને દોરો પકડીને અધર નહીં કરવાનો હોય એ કારણ કે જો હવે આ દોરો મેં પકડ્યો
સીધો કાપવાનો.
હું તો જોયા વગર કાપું
સીધો કાપી જ નાખવાનો.
ઉપર હું જોઈ આલું લે.
ખાલી.
ખાલી.
કોઈ નહીં, કોઈ નહીં.
ખાલી. હેલો ભાઈ, નેક્સ્ટ.
જલ્દી ફટાફટ.
ચાલો બા.
જલ્દી ચાલુ બા.
બાર યાર, જોવા દો આ તો યાર.
ખેંચ ખેંચ.
કટ પડતું.
નહીં.
છે.
ભલે જો જો.
અલા, કાગળિયું ખાલી.
કાકડી જબર છેતરી જાય છે.
ડુકવાળો.
તો વાઘુબા આયા છે હવે રેટ લેવા.
હજી કાં ચાર બાકી છે.
સરન, તારે કેટલી આવી?
ખેંચતા નહીં, ખાલી દોરો કાપી નાખજો.
એક મારે, તારે બે.
બે મારે આવી.
વાઘુબા રેટ લેવા આયા છે.
આઈ આઈ આઈ.
નહીં.
વિપુલ.
એ બીજો નંબર ત્રીજો આવી ગયો મારો.
બસ ચહેરા.
એક એક ટોલું રેત માળા લગન.
ફટાફટ કર પડતી.
હવે તો પતી થાય.
ખાલી.
નહીં, ખાલી.
ફટાફટ ફટાફટ.
ફટાફટ આલ દે જલ્દી, કાતર.
ફટાફટ તમે તાર આવો, વાંધો નહીં.
આ ખાલી.
જોરદાર ચેલેન્જ હો ભાઈ, મજા આવી જાય.
નાખી દે ભાઈ. એ બરોબર, ના, ના,
ડબલ ભેગું આવે. ના, ના, એ
આયો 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 મોમો છે.
ખેંચી લો દોરડો ખેંચવાનો.
ખાલી.
આખો દોરડો ખેંચીને પછી ખાલી કરવાની હો દીકે.
હા.
આખો દોરડો ના
ભાવ ખેંચતો નહીં હો.
ના, હું ના ખેંચું.
ના ના, એવી રીતે ડીકે ને કહું.
નંબર આવે ત્રણ નંબર.
ના ના, ભૂલી જવરાય. ન્યા તો તમારો અમે નજર નહીં હોતી, ન્યા તો નજરે નહીં હોતી કોઈની.
લા ઓળવા દે.
આય પડ્યો.
આઈ છે, આઈ આઈ.
100 રૂપિયા છે જે બતાયા.
ભાવ 100 રૂપિયા.
ઓ સી.
બેસી.
બે જ છે. ઓહો, આમાંથી આટલો.
જલ્દી બતાય.
હજી ગાયું નહીં કોઈ.
ત્રણ વધી છે હવે.
આવી જાય ને હું રાજી થઉં.
આઈ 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 આઈ.
ટોટલ કેટલી જી હવે?
બે વધી.
ના નહીં કેવી કેટલી જી એટલી યાર.
હો નહીં ગયા ભાઈ.
હો, હાલ નહીં કેવું કોઈ હવે.
એન્ડ આવે એટલે
ગલાસ બધા પટાવાના જ છે.
એ વાત સાચી.
કોઈને ખબર નહીં.
ટીકા પેલા લખીને ભાઈ પડે.
ઉદઘાટનમાં તમે નહીં આયા હતા, હવે ખેતો છે હવે.
આઈ આઈ.
એ આઈ.
એક વધી, એક મન લાગે હવે.
એક વધી હવે.
જે વધી હોય કાપવાનું તો છે જ.
હળો કિશન ફટોફટ.
કિશન હેડ કાપી નાખ. 100 રૂપિયા.
કાપી નાખજો હવે.
નહીં.
પટી ગયું.
હળો ફટોફટ.
હું 100 રૂપિયા લાવું.
નહીં, લગભગ ત્રીજો રાઉન્ડ નહીં આવે.
બીજો રાઉન્ડ અમારે ત્રણ જણા નહીં જાય.
તમારા આવશે, અમારે નહીં.
અમારા આઈ જા.
પહેલા નંબર આયા. અમાર વળી એક ચોક આવી જાય તો.
નસીબ નસીબ ના ખેલ છે, જેને આવશે એને આવશે.
નહીં.
નહીં આઈ.
ચાલો ભાઈ, પહેલો નંબર.
લે બળુબા, બળુબા આઈ જો.
સર્વર ગાડી.
આઈ જો, બીજો નંબર મારો.
એક હું કાપી નાખું એટલે ચાલુ રહે.
સાત જેવી.
બે કાપી નાખું.
એટલે અમાર તો આવશે તો જ નંબર. હેડો.
કિશન તાર આઈ?
નંબર આવશે પણ ખાલી આવશે એવું લાગે.
કિશન તાર ચિઠ્ઠી આઈ?
આઈ.
આઈ ગઈ સરવણ. સરવણ ને કેટલી આવી ચિઠ્ઠી?
ત્રણ આઈ.
બે જ આવી.
બે.
બાકી જ.
બાકી હજી બે પડી મોય.
છે મોય.
ત્રણે ત્રણ ભરે.
ત્રણ આવી, વાના ત્રણે ફેર આવી યાર.
બે હારી ને ત્રીજી આ.
કોણ દિલો આયો? હવે અચાનક ટકાય બધા ખેંચી ખેંચીને કાપી.
તો અમે હું એ જ કરું.
ખાલી.
ખાલી.
લાવ.
લાડી કે.
હવે પટી ગઈ ભણી અમે.
દેખી લાગ ત્રણ, ત્રણ.
એક છે, એક છે.
એક ચિઠ્ઠી હમ હોય.
ના ના, પટી પટી ગઈ, પટી ગઈ, ના હોય.
હવે પટીજી મને લાગે હો.
પટી ગઈ.
લાવજે ડીકે કાતર યાર, એકાદી હોય તો.
ના, લગભગ પટી ગઈ, પટી ગઈ.
આ છેલ્લે કોણ આવે હે? કોને છેલ્લે કોણ?
આપણે બે એક લઈ
એક કાપી નાખો.
લે રે એક એક.
હું હારી કાપી નાખું. હા.
એ છે મોય. ના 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 હોય.
ગોરખ યાર.
ના હોય યાર, પટી ગઈ ખબર.
ખાલી પટી ગઈ.
પટી ગઈ, પટી ગઈ.
એક ચીટી આવે.
પટી ગયું.
આવો બધા આવો. બે ખુરશી બે પેલું. વિનુભા પાણી પાવો.
આવો. આવો. મજામાં?
મજામાં.
હા હા.
તો આવતારો ભાઈ, હેડો ચિઠ્ઠીઓ લઈ લઈને.
પેલા શ્રવણ હતો ને. પહેલા નંબરે શ્રવણ હતો.
તો ભાઈ, પહેલા નંબર થી ચાલુ કરો, બરોબર? કોણ કોણ જીત્યું છે? પહેલો નંબર કેટલા જીત્યો?
200 રૂપિયા.
લો ભાઈ. બીજો નંબર?
300.
ત્રીજો નંબર.
અભિક જબર લઈ ગયો. ત્રણે રાઉન્ડ એને કમ્પ્લીટ છે.
ખાલી નહીં ગયો.
આ પહેલા બીજા વાળા થઈ ગયા. ચોથો નંબર?
નંબર હારો આવ્યો.
પાંચમો નંબર?
હરીબાજી ચાર.
છઠ્ઠો?
છઠ્ઠો કોઈ નહીં, લાવો 100 રૂપિયા એમાં.
સાત, આઠ,
બાકી કોઈ
પણ નહીં બોલતા શું કરું યાર?
નવ, મારો. 10, 11,
10મો નંબરમાં છું હું.
12.
12મો નહીં કશું.
ચલો તમે શું? લાવો ભાઈ, ભેગા લાવો.
મારે તો હોત છે પણ.
હા, ઓયન હો અલગ આલી દે, ભૂપતસિંહ 100 રૂપિયા આલી દે રે.
હા, લ્યો.
ફૂમતાજી, તમારે 300 રૂપિયા આલવાના રે ભાવ, બરાબર? હા, રેડી, બધું કમ્પ્લીટ લઈ જાય બધા.
Complete complete.
હલી જઈને. તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વકેમ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.